સુરેન્દ્રનગરની સબજેલમાં શંકાસ્પદ રીતે કેદીનું મોત. સબજેલમાં કેદીનું મોત થતાં પરિવારજનોમાં ખળભળાટ ફેલાઈ ગયો હતો. કેદીના મોતના મામલે જેલના અધિકારી અને સ્ટાફકર્મીઓએ હાથ ખંખેરી નાખતા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. મૂળી તાલુકાના ખંભાળિયા ગામે રહેતા ને ખેતી કરી જીવન ગુજારતા બત્રીસ વર્ષના મહેશભાઈ જીવણભાઈ બાવળિયાને ગામના જ જયંતિભાઈ ભાઉભાઈ બાવળિયાની પત્ની સાથે આડા સંબંધ હોવાની શંકાના આધારે જયંતિભાઈ બાવળિયાએ તેની પત્ની પાસે જ મહેશને તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ શુક્રવારની રાત્રે ફોન કરી તારું કામ છે તેમ કહીને બોલાવી જયંતિભાઈના પિતા ભાઉભાઈ મોહનભાઈ બાવળિયા અને કૌટુંબિક ભાઈ ગોપાલભાઈ જગાભાઈ બાવળિયાએ એક સંપ કરી ધારિયા અને લોખંડના પાઇપ વડે ઢોરમાર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી. મૃતક મહેશભાઈ અને જયંતિભાઈની પત્ની કેટલાક સમયથી ફોન પર વાતો કરતા હોવાથી રાત્રે બાર વાગ્યા બાદ મહેશને તેની પત્ની દ્વારા ફોન કરી બોલાવી કાસળ કાઢવાનું બહાર આવ્યું હતું. કારણ કે જો બંને વચ્ચે સંબંધ હોય તો જ મહેશ મોડી રાત્રે એકલો આરોપી જયંતિની વાડીએ જાય નહીં અને આ બનાવવામાં મોબાઈલ તેમજ બાઇકમાં તોડફોડ કરી નુકસાન પહોંચ્યું હતું. ઈજાગ્રસ્ત મહેશને તાત્કાલિક પ્રથમ મૂળી સરકારી હોસ્પિટલને ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર લઈ જતા ત્યાં ડોક્ટરે મહેશ બાવળિયાને મૃત જાહેર કરતા ત્રણ પુત્રી અને એક પુત્રનો પિતાની છત્રછાયા ગુમાવી હતી. આ હત્યાની બનાવમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યાં ભાઉભાઈ મોહનભાઈ બાવળિયા સુરેન્દ્રનગરની સબજેલમાં સજા ભોગવતા હતા, પરંતુ દસ અગિયાર બે હજાર ચોવીસની રાત્રે બાબુભાઈનું મોત થયું હતું. તેમના મૃતદેહને સુરેન્દ્રનગર બાદ પીએમ માટે રાજકોટ લઈ જવામાં આવ્યું હતું. આ અંગે વધુમાં જાણવા મળ્યું હતું કે આ કેદી અગાઉ બીમાર હતા, લકવાની અસર હતી, તેમની સારવાર ચાલુ હતી. આ ઉપરાંત તેમને લો બીપીની તકલીફ હતી. આથી બીમારીને કારણે તેમનું મોત થયું છે. તેમ છતાં તેમના મૃતદેહને ફોરેન્સિક તપાસ માટે રાજકોટ લઈ જવામાં આવ્યો છે. રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.